નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો આ 7 જેટલા જિલ્લાઓમાં વરસાદ તબાહી મચાવશે, તો 9 ઇંચ સુધી વરસાદ પડશે. જ્યાં દોસ્તો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલી અને હવે ભાવનગર ઉપર કેન્દ્રિત થયેલી સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં 28 સપ્ટેમ્બરથી શરૂ થયેલા વરસાદ 2થી 3 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. તો આ સિસ્ટમ હવે ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને દરિયાની સપાટી ઉપરથી ઉર્જા પણ મેળવીને વધુ મજબૂત પણ બની રહી છે. તો છેલ્લા 24 કલાકમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં 8થી લઈને 9 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાયો છે. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન તેમણે જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારી કર્મચારીઓને મળશે દિવાળીનું બોનસ. જ્યાં દોસ્તો, નાણાં મંત્રાલયે ગ્રુપ સી અને નોન ગેઝેટ્સ ગ્રુપ બીના કર્મચારીઓ માટે 30 દિવસના ઉત્પાદકતા આધારિત બોનસ એટલે કે પીએલબી મંજૂર કર્યો છે. તો આ બોનસ માટે પાત્રતા માટે 6 મહિનાની સતત સેવા ફરજિયાત છે. તો બોનસની રકમ રૂપિયા 6,908 રૂપિયા નક્કી કરવામાં આવી છે, જેની ગણતરી મહત્તમ રૂપિયા 7,000 માસિક પગાર ધોરણના આધારે થાય છે. તો અર્ધલશ્કરી દળો, કેઝ્યુઅલ મજૂરો તેમજ યુટી કર્મચારીઓ પણ આ લાભ માટે પાત્ર રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, કોચિંગ ક્લાસ સામે મહત્વનો કાયદો લાવવાની તૈયારીઓ. જ્યાં દોસ્તો, ગુજરાત શિક્ષણ વિભાગે ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસ સામે કાયદો લાવવાની તૈયારીઓ શરૂ કરી છે. તો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર શિક્ષણ બોર્ડના અધ્યક્ષના નેતૃત્વમાં 8 સભ્યોની કમિટી રચાઈ છે. તો આ કમિટી નિયમો તેમજ ગાઈડલાઈન તૈયાર કરશે, તો જેના આધારે રાજ્ય સરકાર એક્ટ બનાવશે. તો આ પગલું રાજ્યમાં વધતા કોચિંગ તેમજ ટ્યુશનના રાફડાને નિયંત્રિત કરશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોની દિવાળી સુધરી તો મળશે બોનસ. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારે 2025 માટે લઘુત્તમ ટેકા ભાવ જાહેર કર્યા છે, જેમાં ડાંગર 2370 રૂપિયા, મકાઈ રૂપિયા 2400, બાજરી રૂપિયા 2775, જુવાર હાઇબ્રિડના રૂપિયા 3699, જુવાર માલદંડીના રૂપિયા 3749 અને રાગી રૂપિયા 4886 પ્રતિ ક્વિન્ટલ નક્કી થયો છે. તો આ સાથે જ બાજરી, જુવાર અને રાગી ઉપર પણ સરકાર તરફથી રૂપિયા 300 પ્રતિ ક્વિન્ટલનો વધારાનો પણ બોનસ અપાશે. તો 1થી લઈને 31 ઓક્ટોબર સુધી નોંધણી કરી શકાશે. તો તારીખ 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી ખરીદી થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. પંચાયતોમાં 27% ઓબીસી અનામતનો અમલ શરૂ થયો. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં 27% ઓબીસી અનામત અમલી બનાવવા માટે જિલ્લા તેમજ તાલુકા પંચાયતોની બેઠકમાં ફેરફારોની જાહેરાત કરી છે, જેમાં અમરેલી, આણંદ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, મોરબી, પંચમહાલ, પોરબંદર, સાબરકાંઠા, સુરેન્દ્રનગર અને વલસાડ સહિતના 11 જેટલા જિલ્લાઓમાં બેઠકોની પુનઃરચના થઈ છે. તો આનાથી ઓબીસી સમુદાયને રાજકીય પ્રતિનિધિત્વ મળશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો, તો તાપી નદી બે કાંઠે. જ્યાં દોસ્તો, ઉકાઈ ડેમમાં 2.77 લાખ ક્યુસેક પાણીની આવકની સાથે જ જળ સપાટી 344.34 ફૂટે પહોંચી ગઈ છે, જે ભયજનક સપાટી 345 ફૂટની નજીક છે. તો ડેમમાંથી 1.72 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે થઈ ગઈ છે. તો સુરતના તમામ ઓવારા કિનારા ઉપર પાણી પણ જોવા મળ્યા છે, પરંતુ અત્યાર સુધી વિશેષ નુકસાનની કોઈ જાણકારી નથી. પરંતુ પાણી છોડવાના કારણે લોકોને સાવચેત રહેવા અને નદી કિનારે ન જવાની અપીલ પણ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે શાળા અને કોલેજોમાં ભણાવાશે આયુર્વેદ. જ્યાં દોસ્તો, કેન્દ્રીય આયુષ મંત્રી પ્રતાપરાવ જાધવ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે શાળા અને કોલેજના અભ્યાસક્રમમાં આયુર્વેદનો સમાવેશ થશે. તો આ માટે એનસીઈઆરટી તેમજ યુજીસી દ્વારા નવા કોર્સ મોડ્યુલ પણ વિકસાવવામાં આવ્યા છે. તો જેમાં ગોવા, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં અભ્યાસક્રમની શરૂઆત પણ થઈ ગઈ છે, જે આયુર્વેદ અને એલોપેથીને એક સાથે વધારે મજબૂતીથી આરોગ્ય સેવાનો ભાગ બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. હવે આધાર કાર્ડ અપડેટનો ચાર્જ લાગશે. જ્યાં દોસ્તો, આધાર કાર્ડમાં સુધારા કે અપડેટને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે, જેમાં યુઆઈડીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે 1 ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી કામગીરીમાં ચાર્જ વસૂલાશે, જેમાં આધાર કાર્ડને અપડેટનો રૂપિયા 25નો ચાર્જ વસૂલાશે, જે આ પહેલાં સેવા ફ્રીમાં થતી હતી. તો તેમજ ઘરે બેઠા આધાર કાર્ડની સેવા માટે રૂપિયા 700 ચૂકવવા પડશે. તો બાળ આધાર બનાવવા માટે હવે રૂપિયા 125 વસૂલાશે. તો ખાસ કે 5થી લઈને 17 વર્ષના બાળકોનું આધાર કાર્ડ હજુ પણ ફ્રીમાં અપડેટ થશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સરદાર સરોવર ડેમની જળ સપાટી આ સિઝનમાં પહેલીવાર 138 મીટરે પહોંચી છે. જ્યાં દોસ્તો, સરદાર સરોવર ડેમમાં ચોમાસાની આ સિઝનમાં પ્રથમ વખત પાણીનું સ્તર 138 મીટર સુધી પહોંચ્યું છે. તો ડેમની મહત્તમ સપાટી 138.68 મીટરની હોવાથી ફક્ત 0.68 મીટર જ પૂરું ભરવાનું બાકી છે. તો ઉપરવાસમાંથી 83,000 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જ્યારે 43,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો આ સમયે આરબીપીએચ અને સીએચપીએચ ટર્બાઇન દ્વારા વીજ ઉત્પન્ન ચાલુ થયું છે. તો ડેમ 98% ભરાઈ ચૂક્યો છે અને તમામ દરવાજા બંધ કર્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઇલેક્ટ્રોનિક વાહનોમાં અવાજ ફરજિયાત, તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રોનિક વાહનોમાં હવે અકસ્માતોનું જોખમ ઘટાડવા માટે ધ્વનિક વાહન ચેતવણી પ્રણાલી ફરજિયાત બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. તો અવાજ વગરના ઇલેક્ટ્રોનિક વાહનોથી રાહદારીઓ તેમજ દ્રષ્ટિહીનોને થતા અકસ્માતોના અટકાવવા માટે આ સિસ્ટમ કૃત્રિમ અવાજ ઉત્પન્ન કરશે. તો આ નિયમ નવા ઇલેક્ટ્રોનિક વાહનોના મોડેલો માટે 1 ઓક્ટોબર 2026થી અને હાલમાં જ મોડેલો માટે 2027થી લાગુ થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ટ્રમ્પને ચીન અને ભારતે આપ્યો મોટો ઝટકો. જ્યાં દોસ્તો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો આંચકો લાગ્યો છે. તો જ્યાં ટ્રમ્પે ભારતીય ફાર્મા કંપનીઓ પર 100% ટેરિફ લગાડ્યો છે, ત્યાં બીજી તરફ ચીને પણ ભારતીય દવાઓ પરના 30%નો ટેરિફ હટાવી લીધો છે, જેનાથી હવે દવાઓ શૂન્ય શુલ્ક સાથે નિકાસ થઈ શકશે. તો એસસીઓ સંમેલન બાદ ભારત, ચીન અને રશિયાની વધતી નિકટતા ટ્રમ્પ વિરુદ્ધની વ્યૂહરચનાનો ભાગ પણ મનાય છે, જેનાથી ટ્રમ્પની મુશ્કેલીઓ વધી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારતમાં પ્રથમ સ્વદેશી એઆઈ ચીપ તૈયાર, તો મોટી સિદ્ધિ મેળવી. જ્યાં દોસ્તો, ભારતે પોતાની પ્રથમ સ્વદેશી એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચીપનું સફળતાપૂર્વક નિર્માણ કરીને સેમિકન્ડક્ટર ક્ષેત્રે મોટી સિદ્ધિ હાંસલ કરી છે. તો તેલંગાણામાં ભારતીય ટેકનિકથી બનાવેલી આ ચીપ એઆઈ પ્રોસેસિંગને ઝડપી અને સુરક્ષિત બનાવશે. જ્યારે આ ચીપને બનાવનાર ઇનોવેટર દિનેશના મતે આનાથી સ્ટાર્ટઅપ્સને સસ્તા ભાવે હાર્ડવેર મળશે, જે ભારતને આત્મનિર્ભર બનાવવાની દિશામાં મહત્વનું પગલું છે. તો હવે તેના મેન્યુફેક્ચરિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. આજથી અનેક નિયમોમાં ફેરફાર થશે. જ્યાં દોસ્તો, 1 ઓક્ટોબરથી અનેક નિયમોમાં ફેરફાર અમલમાં આવશે, જે લોકોના દૈનિક જીવન ઉપર સીધી અસર કરશે. જેમાં ઘરેલું એલપીજીના ભાવ બદલાઈ શકે છે. રેલવે ટિકિટ બુકિંગમાં માટે પહેલાં 15 મિનિટમાં આધાર વેરિફિકેશન ફરજિયાત થશે. એનપીએસ, યુપીએસ તેમજ અટલ પેન્શન યોજનામાં પણ ફી માળખામાં સુધારો થશે. આ સિવાય યુપીઆઈમાં પણ P2P transaction હટાવવામાં આવશે. તો ઓક્ટોબરમાં બેંકોમાં પણ 21 દિવસની રજાઓ રહેશે, જેમાં દશેરા, દિવાળી તેમજ અન્ય છઠ પૂજા પણ સામેલ છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ધરતી ફરી એકવાર ધ્રુંજી ઉઠી. તો આ રાજ્યમાં ફરી એકવાર ભૂકંપ આવ્યો. જ્યાં દોસ્તો, ગઈકાલે વહેલી સવારે મ્યાનમારમાં જોરદાર ભૂકંપ આવ્યો હતો. તો આ ભૂકંપના આંચકા ભારતના મણિપુર, નાગાલેન્ડ તેમજ આસામ સહિતના વિસ્તારમાં પણ અનુભવવામાં આવ્યા હતા. તો જેનું રિક્ટર સ્કેલ ઉપર આ ભૂકંપની તીવ્રતા 4.7ની નોંધાઈ રહી છે. તો આ ભૂકંપની ઊંડાઈ 15 કિલોમીટરની હતી. તો આ ઘટનાને ફોરે ભારતમાં કોઈ પણ મોટા નુકસાનના અહેવાલ નથી, પરંતુ લોકોમાં ભયનો મોજો પણ જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં ભડકો, તો બધા રેકોર્ડ તૂટ્યા. જ્યાં દોસ્તો, સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસે સોના અને ચાંદીના ભાવમાં નવા લાઈફ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યા છે. તો ગઈકાલે એમસીએક્સ ઉપર સોનાના ભાવમાં રૂપિયા 1100થી વધુના ઉછાળા સાથે રૂપિયા 1,17,561 પ્રતિ 10 ગ્રામે થયો છે. જ્યારે ચાંદીના ભાવમાં પણ રૂપિયા 1000થી વધુના વધારા સાથે રૂપિયા 1,44,200 પ્રતિ કિલોગ્રામના સર્વોચ્ચ સ્તરે પહોંચ્યો છે. તો માત્ર સપ્ટેમ્બરમાં જ સોનાના ભાવમાં રૂપિયા 11,785 અને ચાંદીમાં રૂપિયા 19,539 રૂપિયાનો જોરદાર વધારો નોંધાયો છે.